તો વહેલા વહેલા જવાનું તો ભાઈબંધના લગ્નમાં પેલા આવી ગયા આપણે બૂટ ધોવા. પછી બૂટ ધોઈને પછી આપણે એને પણ એકદમ ચમકાવી નાખ્યા. પછી આપણે પણ આ ધોઈને ફ્રેશ થઈ જાય, પછી આપણે પણ બાઇક લઈને બાકા ચીકી ઉડાડતા પહોંચી ગયા આપણા કેનાલે. અને પછી પહોંચી ગયા પર આપણે ભાઈબંધના લગ્ને. પછી બલા ભાઈને બસ ફુવાને પણ મળ્યા પરા. પછી શિયાળામાં પૈસા સોડા પાવા આવી ગયા પર આપણે શુરો ભાઈ. અલ્યા ભાઈ, તમે ચમ બેઠા છો?
એટલે ભાઈ, આ મંચે ખાવાનું કીધું છે કો.
પછી નથી બારે બાર આવી ગયા છેતર છેતર આવીને પછી આપણે લઈને જવાનું તો ઘરે ભારો, એટલે લેવા આવી ગયા પર આપણે ભોથોનો ભારો. પછી ભોથોનો ભારો લઈને આવી ગયા પર આપણે ઘરે. પછી ઉપડ્યા બારમાં, બાર આવીને જોયું તો પણ નળીએ ચે ગયો. એટલે વેલા બપોરો હતો એટલે આજ તો મંડપ ભોધાતું તું. વેલા જવાનો તો કથા મળે આવી ગયા આપણા સાઉન્ડ ભરવા. ભરું કેવું લાગે?
અરે, શિયાળાનો પરસેવો વળી ગયો મારા ભાઈ.
જોવા કે જોવા કોઈ તો પરસેવો લાગવા મળ્યો કે મારો બાય નહીં ખાવા હાલે પસવા નહીં. પછી સાઉન્ડ ભરવામાં થોડી ભૂલ થઈ જાય, પછી જગા ભાઈએ પણ ગોથે સડી ગયા વરા.
मारो मुझे, मारो मारो मुझे, मारो मारो।
પછી ફાઇનલ સાઉન્ડ પર ભરી ગયું ને પછી આપણે મેલવાની ગાડી અંદર. પછી જગો ભાઈએ ગભરાઈ જાય કે આવી ગલીમાં શરીક લાયા. પછી દરરોજની ઘોરાઈ જાય તાપ કરવા. આવા જ વિડીયો જોવા માટે ફોલો કરતા જાજો ભયા.